નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. હરિયાણામાં વોટ ચોરી કરીને સરકાર રચી, 25 લાખ ફેક વોટર્સ, હવે બિહારમાં આવું થશે, રાહુલ ગાંધીનું મોટું નિવેદન આવ્યું સામે. મહાદેવ ભારતી બાપુ 3 દિવસે જંગલમાંથી મળ્યા, સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. શાહરૂખ ખાને ઓળખો છો? સુદાનમાં અપહરણ કરાયેલા ભારતીય યુવકને આરએસએફના લડાકુઓનો અનોખો સવાલ. ચીને અમેરિકા સામેનો 24% ટેરિફ હટાવવાની કરી જાહેરાત, તો બંને ધુરંધર વચ્ચેના ટ્રેડ વોર્સનો અંત આવશે અને ઊભા થયા મોટા સવાલો. જામનગરના આકાશમાં આજે અદ્ભુત નજારો, વર્ષનો સૌથી મોટો અને તેજસ્વી સુપરમૂન નરી આંખે જોવા મળશે. બિહારમાં મતદાન પહેલા જ પ્રશાંત કિશોરને લાગ્યો મોટો ઝટકો, મુંગેરના ઉમેદવાર સંજય સિંહના જ કેસરિયા કરાયા. પાટણના એમએલએ કિરીટ પટેલે મુખ્યમંત્રીને દેવા માફી માટે લખ્યો પત્ર, પગાર આપવાની પણ તૈયારી કરી. કાનપુર દેહાતમાં ભાજપના સાંસદ ભોલેસિંહ અને પૂર્વ સાંસદ અનિલ શુક્લા બેઠકમાં સામસામે બાજ્યા. કિમ જોંગના દેશમાં દૂતાવાસ શરૂ કરવાની તૈયારીમાં પાકિસ્તાન, ભારતને પડશે વાંધો કે નહીં તે ઊભા થયા મોટા સવાલો. રાજુલામાં 25 દિવસથી ગુમ યુવકનો ભેદ ઉકેલાયો, પત્ની સાથેના આડા સંબંધમાં હત્યા થયાનો ઘટસ્ફોટ થયો. વડોદરામાં ક્રોકોડાઇલ પાર્ક પ્રોજેક્ટનું બાળમરણ, રૂપિયા 2.78 કરોડનો ખર્ચ પાણીમાં ગયો. ગુજરાતી મુસ્લિમો વગાડ્યો ડંકો અને ટ્રમ્પની ધમકીઓ છતાં ઝોહરાન મામદાની ન્યૂયોર્કના મેયરની ચૂંટણી જીત્યા. કોઠંબા પોલીસ સ્ટેશનના પીઆઈ અને મહિલા કોન્સ્ટેબલને ઈલું ઈલું ભારે પડ્યું, એસપી સફીન હસને બંનેને સસ્પેન્ડ કર્યા. મહિલા વિશ્વ કપ 2025 જીત્યા પછી જેમિમા રોડ્રિગ્સે સુનિલ ગાવસ્કરને તેમનું વચન યાદ કરાયું, કહ્યું કે સર, માઇક તૈયાર રાખો. કરોડોનું નુકસાન સામે મળશે માત્ર 40,000ની સહાય, વળતર જાહેર થયા પછી ખેડૂતોમાં રોષ ભભૂકશે. ખેડૂતમાં આક્રોશ વચ્ચે સરકારનો મોટો નિર્ણય, 200 મણ મગફળી ટેકાના ભાવે હવે ખરીદશે સરકાર. સાબરમતી ટ્રેનમાંથી થયેલી ગુજરાતી આર્મી જવાનની હત્યાનો ભેદ ઉકેલાયો, કોચ એટેન્ડન્ટ જુબેર જ નીકળ્યો હત્યારો. ઈંટ લાકડીથી ફટકારીને પતિને મારી નાખ્યો અને લાશ પાસે જ મેકઅપ કરવા લાગી પત્ની, નિર્દય પત્નીની સામે આવી હરકત. ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા, ઇતિહાસમાં ક્યારેય ન અપાયો હોય એટલું મોટું પેકેજ અપાશે, ભૂપેન્દ્ર પટેલની જાહેરાત. માવઠાને પગલે ખેડૂતો માટે 7,000 કરોડનું રાહત પેકેજ જાહેર થઈ શકે. ગાંધીનગરમાં સવારથી બેઠકોનો ધમધમાટ શરૂ થયો. તાજમહેલ જોવા એકલી આવી હતી પત્ની, 9 મહિના પછી આપ્યો જોડિયા બાળકને જન્મ, જોતા જ ભડકી દવાખાનામાં જ બબાલ કરી અમેરિકન પતિએ.
સક્કરબાગ ઝૂમાંથી જ ખાસ વાહન મારફત સિંહોને મોકલાયા. ગીરના વધુ 20 સિંહોને ગૂંજ હવે જામનગરના વાતાવરણમાં જ વનતારામાં સંભળાશે. હારિસ રાઉફ બે મેચ માટે સસ્પેન્ડ થયો. સૂર્યકુમાર યાદવને દંડ અને એશિયા કપ વિવાદ પર આઈસીસીની મોટી કાર્યવાહી આવી સામે. છત્તીસગઢમાં માલગાડી અને પેસેન્જર ટ્રેન વચ્ચે ટક્કર, 8ના મોત, અનેક ઇજાગ્રસ્ત. ગેસ કટર મશીનથી મદદથી મુસાફરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. અમેરિકાના વિવિધ શહેરોમાં મેયરોની ચૂંટણીમાં ભારતીયોએ ઝુકાવ્યું અને ભારતીય, અમેરિકન અને દક્ષિણ એશિયાના કુલ 36 ઉમેદવારો. એર ટિકિટ 48 કલાકમાં કેન્સલ કરાવવામાં આવશે તો હવે કેન્સલ ચાર્જ નહીં લાગે. નવી ગાઈડલાઇન્સ અંગે 30 નવેમ્બર સુધી મંતવ્યો રજૂ કરી શકાશે. ભારત હાઇડ્રોજન બોમ્બના પરીક્ષણની તૈયારીમાં. પોખરણ 2.0ની શંકા જતા પાકિસ્તાન એલર્ટ થયું. પાકિસ્તાનના પૂર્વ રાજદૂતની પ્રતિક્રિયા આવી સામે. હાયર એક્ટ હેઠળ આઉટસોર્સિંગ પેમેન્ટ્સ પર 25% એક્સાઇઝ વસૂલાશે, જેથી અમેરિકન સરકારને 10 વર્ષમાં 100 અબજ ડોલરની આવક થશે. ફિલિપાઇન્સના 220 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડું ત્રાટક્યું. 26 લોકોના મોત, અનેક લોકો ઘરની છત પર ફસાયા. તાઇવાનની વિજ્ઞાનીઓએ 20 દિવસમાં વાળ ઉગાડી શકે તેવું સિરમ વિકસાવ્યું. ટાલની સમસ્યાનો સામનો કરતા કરોડો લોકો માટે આશાનું કિરણ જાગ્યું. નાઇજીરિયામાં ખ્રિસ્તીઓનો સામૂહિક હત્યાકાંડ, પરિવાર સામે જીવતા સળગાવ્યા. ઇસ્લામિક આતંકીઓને છોડીશું નહીં, અમેરિકી પ્રમુખનો મોટો દાવો. ભારત બાંગ્લાદેશના નાગરિકોનું નિશાન બનાવવા બિલ લવાયાનો દાવો કરાયો. કેનેડા અમેરિકા સાથે મળીને કરશે મોટું કામ. મોહસિન નકવીને નવી નોટંકી સામે આવી. એશિયા કપ ટ્રોફીના મુદ્દાથી બચવા આઈસીસીની બેઠકમાં નહીં આવે, દુબઈ ભાગવાની ફિરાકમાં નકવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા દિલ્હી પહોંચી ભારતીય મહિલા ટીમ. હોટલમાં કરવામાં આવ્યું જબરદસ્ત જોરદાર સ્વાગત. કોર્પોરેશનની મિલીભગતથી રહીશો ફસાયા. નરોડા સ્વામિનારાયણ પાર્કના 1600 મકાન અને 200 દુકાન બીયુ વગરના નોંધાયા. હાઈકોર્ટના આદેશથી સીલ કરાયેલા એકમો પણ ગેરકાયદે ખુલી ગયા છે. ગીરના બફર ઝોનમાં પુનઃ તપાસ કરાતા ચોંકાવનારા વિગતો ખુલી સામે આવી. આણંદ જિલ્લામાં મતદાર યાદી સુધારણાનો પ્રારંભ કરાયો. પ્રથમ દિવસે જ 8016 ફોર્મનું વિતરણ કરાયું. એસઆઈઆરનો બંગાળમાં વિરોધ. સીએમ મમતા બેનર્જી સહિત હજારો ટીએમસી કાર્યકરો રસ્તા પર ઉતર્યા. બોટાદ શહેરમાં આજે પણ પાણી પુરવઠો બંધ રહેશે. પાણીના જથ્થાનો કરકસરથી ઉપયોગ કરવા નગરપાલિકાની તાકીદ કરાઈ જાહેર. 10% વસ્તીનો સેના પર કંટ્રોલ. રાહુલ ગાંધીના નિવેદન ભાજપે કર્યો વળતો પ્રહાર, આપ્યો સણસણતો જવાબ. રાહુલ ગાંધીની દ્રવિડના દીકરા અન્વય દ્રવિડને મોટી તક, દેશની મોટી ટુર્નામેન્ટમાં ક્રિકેટ રમતો જોવા મળશે. ગોવિંદા મને પૈસા નથી આપતો, પૂજા પર લાખો ખર્ચા કરે છે, એક્ટરની પત્ની સુનીતાનું દર્દ છલકાયું. નેપાળમાં હિમાલય ચડતી વખતે 9 પર્વતારોહકના મોતના સમાચાર મળ્યા. 6920 મીટરથી ઊંચાઈએ હિમપ્રપાત, 7 પર્વતોકો દટાઈ જતા થયો કરુણ મોત. ભારતીય મૂળના જોહરાન મમદાની બન્યા ન્યૂયોર્કના મેયર અને ટ્રમ્પની ધમકી છતાં ઐતિહાસિક જીત થઈ.
અમેરિકામાં અમદાવાદને જેમ ઉડતાની સાથે જ વિમાન ક્રેશ, આગનો ગોળો બનીને મકાનો પર પડતા 3 લોકોના થયા મોત. આખરે હડતાલ સમેટાઈ ગઈ. વ્યાજબી ભાવના દુકાનદારોની માંગણીઓ સામે સરકારે ઝૂકવું પડ્યું. મતદાર વેરિફિકેશનની પ્રક્રિયામાં શિક્ષકો બીએલઓ તરીકે ગેરહાજર રહેશે તો ધરપકડ વોરંટ ઇસ્યુ થશે અને કરવામાં આવશે ધરપકડ. ઇન્ડોનેશિયાના સુલાવેસી ટાપુ પર 6.2ની તીવ્રતાનો જોરદાર ભૂકંપ થયો. સદભાગ્યે કોઈ જાનહાનિ નહીં. સુરેન્દ્રનગરમાં ડેન્ગ્યુ મેલેરિયાના વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં વધારો થયો. સ્થાનિક હોસ્પિટલોમાં દર્દીઓની સંખ્યામાં પણ વધારો થયો. અમેરિકામાં મોટી આતંકી હુમલાની હરકત ટાળવામાં આવી. એફબીઆઈએ 5માંથી 2 વ્યક્તિની ધરપકડ કરી, હથિયારો પણ જપ્ત કરાયા. ઘરમાંથી તેમજ નીકળવા દો, જેમને એમને વોટ આપે અને કેન્દ્રીય મંત્રી મતદારોને ધમકાવવાનો આરોપ, એફઆઈઆર પણ દાખલ કરવામાં આવી. મહાદેવ એપ કૌભાંડ કેસનો મુખ્ય આરોપી દુબઈમાંથી લાપતા, પ્રત્યાર્પણની આશા રાખનાર ભારતને લાગ્યો મોટો ઝટકો. ભારતમાં ટોચના 1% અમીરોની સંપત્તિમાં 23 વર્ષમાં 62%નો ઉછાળો અને ચોંકાવનારા આંકડા સામે આવ્યા. મણિપુરમાં ઉગ્રવાદીઓ આર્મી જવાનોને બનાવ્યા નિશાન, જવાબી કાર્યોમાં 4 આતંકવાદીઓ થયા ઠાર. અદાવતમાં ક્રિકેટ કોચની ગોળી મારીને હત્યા કરાઈ. હરિયાણાની હચમચાવી દેનારી ઘટના સામે આવી. ટિકિટ કેન્સલેશન ફ્રી અને 21 દિવસમાં કુલ રિફંડ મળશે અને હવાઈ મુસાફરી માટે મોટા ફેરફારની તૈયારી. બિહારમાં 200 મંદિર બનાવી બતાવો, એક્ટરમાંથી નેતા બનેલા ખેસારીલાલ યાદવને એનડીએને મોટો પડકાર સામે આવ્યો. ભારત સામે કેમ પંગો લેવામાં આવે છે? બાંગ્લાદેશના યુનુસ, પાકિસ્તાન બાદ તુર્કીએ આપ્યું વિવાદિત નકશો દર્શાવતું પેન્ટિંગ. શર્મજનક સમાચાર સામે આવ્યા. શીલામાં 8 વર્ષના દલિત વિદ્યાર્થીના પેન્ટમાં વીછી નાખ્યો. હેડમાસ્ટર સહિત 3 શિક્ષકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા. હરિયાણામાં 25 લાખ વોટ ચોરીનો મોટો દાવો. ચૂંટણી પંચ સામે રાહુલ ગાંધીના સનસનીખેજ આક્ષેપો લગાયા. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.